તમે જોઈ શકો છો કે બોર્ડર આપવાનું કામ ચાલુ થઈ ગયું છે. જયંતિભાઈ, વાયર ચીડતા લગાવશે એ મોબાઈલ વ્યવસ્થિત કમ્પ્લીટ.
ચલો બેન મસ્ત.
ગાઈસ, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ બોર્ડર ખેંચી છે. તમને મખાથી વ્યૂ બતાવો થોડો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, અત્યારે દિવસ ઉગ્યો છે ત્રીજો માળી બનાવવા માટે અને આપણે મોટા ભાગનું માળીનું કામ પતાવી દીધું છે. તો અત્યારે ફરી જવું છે ખેતરમાં માળી બનાવવા માટે. માણસો ઓલરેડી પહોંચી જશે, તો આપણે જઈએ સીધા ખેતરમાં હવે માળી જોવા કે કોમ કેટલે આવ્યું છે. તમે જોઈ શકો છો કે બધા કોમે લાગી જશે. ઉષા, કૈલાશ. સો ગાઈસ, કાલ કાલના દિવસે આપણે માળીમાં છાપરું ઉપર ચડાવ્યું હતું એનું સ્ટ્રક્ચર. પછી કોઈ વસ્તુ થોડી ખૂટી હતી, એ આપણે ગયા હતા બહાર લેવા બજારમાં, એ વસ્તુ લાવી આવી ગઈ છે કમ્પ્લીટ. તો અત્યારનું કામ છે માળીને કોરીમોર બોર્ડર બનાવવાનું અને અત્યારે લોકો આવી ગયા છે કામે. તો તમને બતાવું, જુઓ તમે, બોર્ડર આપવાનું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બોર્ડર આપવાનું કામ ચાલુ થઈ ગયું છે. જયંતિભાઈ, વાયર ચીડતા લગાવશે એ મોબાઈલ વ્યવસ્થિત કમ્પ્લીટ.
ચલો બેન મસ્ત.
સો ગાઈસ, કોરીમોર બોર્ડર આવશે, અહીંયા દરવાજો આવશે, અહીંયા સીડી સીડી અહીંયા આવશે. અહીંયા હજી તો બધું સાફ કરવાનું છે, હજુ બે દિવસ લાગશે કમ્પ્લીટ. અને બહુ જોરદાર મસ્ત માળી બનાવવાની છે, જેમાં બધી સુવિધા હશે, લાઇટિંગ બાઇટિંગ બધું.
બાથરૂમની સુવિધા છે.
અને અમારા કારીગર આવી ગયા છે કામ કરવા માટે.
પાણીનું કનેક્શન છે બાજુ પર.
હે ગાઈસ, અને બોર્ડર માટે આપણે આ પટ્ટીનું આટલું માપ લીધું છે. તો પહેલાં જે આ વહોડાની જે પટ્ટીઓ છે એને કમ્પ્લીટ માપે કાપી નાખો. તો જેથી પહેલાં શરૂઆત કરો તો કાપી નાખો રી ફટાફટ. લ્યો, આ માપ રહ્યો, આટલું લ્યો. સો ગાઈઝ, આટલું માપ લીધું છે એનું પટ્ટીનું. આ રીજો માપ. ગાઈઝ, તમે જોઈ શકો છો કે આ વહોડાની પટ્ટી છે, એના બે ભાગ કરવાના અને માપ લઈ અને કમ્પ્લીટ બોર્ડરમાં લગાવવામાં આવશે. તો ચલો, આપણે આ બધી પટ્ટીને પેલા માપ લઈ વ્યવસ્થિત એના બે કટકા કરી લે. સો ગાઈઝ, અમે સો ફૂટની એક પટ્ટી લઈ અને બોર્ડરનું કમ્પ્લીટ માપ કર્યું હતું. હવે એ માપ પ્રમાણે અમે આ વહોડાની પટ્ટીઓ કમ્પ્લીટ કાપી છે. આ મોટી પટ્ટી હતી, એમાંથી નાની સો ફૂટની પટ્ટીઓ કાપી છે. હવે એને ઉપર લઈ જઈ અને કમ્પ્લીટ બોર્ડર ગોઠવી દઈએ અને કોમની શરૂઆત કરીએ આગળ. ગાઈઝ, અમે માળી પર ચડી અને બોર્ડરનું કામ ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો કે બોર્ડર એક વખત કમ્પ્લીટ બંધ થઈ ગઈ છે. હવે બીજી સાઈડ શરૂઆત છે, પછી અહીંયા આવશે.
સો ગાઈસ, હું માળીનું કામ કરતો ઘરે આવ્યો છે. તમે જોઈ શકો છો, છોકરો હવે ભણવા જવાની તૈયારી કરે છે. અને વિનુભાઈ, તમે શું કરો છો? ડુંગળી. અને મમ્મી
દવા દવા માટે બળા નીકળ મટી જાય. હા, તો લે માથા માથા લે.
હું રોધવાનું કરું. હવે ચા મેલી હે.
ચા મેલી છે?
હા, ચા મેલી છે, મગ મેલ્યા હે.
સો ગાઈસ, મમ્મી ચા મેલી છે અને ઉષાની જાય છે નોકરીએ.
હું રોધવાનું કરું.
તમે જોઈ શકો છો, આપણે માળી બની જવા આવી છે. ચોવીસ કલાકની ચેલેન્જ કરવાની છે.
હા, અહીંયા મારે રહેવાનું છે, માળીએ કોઈને વારો નહીં.
હે
માળીએ મારે રહેવાનું.
એ ભાભી, મરચા મોય અંદર કાપવાના.
હા, તો તમે રહેજો.
હા, તો સુગંધ આવે. તારે તું નોકરીએ જાય છે ભાઈ, આખો દાડો ત્યારે જ રહેવું છે.
હેડો.
સો ગાઈસ, એકવાર માળી બની ગયા પછી હું અને ઉષા ચોવીસ કલાકની ચેલેન્જ કરીશું અંદર.
હા હા, ઉષાન તમે અહીંયા નહીં દશી થયા, એ અમારે રહેવાનું ડોશી ડોહા.
હા, તો તમે રહેજો. હે.
લઈ લે.
હમ
સાચી વાત. માળીમાં તો.
સો ગાઈસ, ફાઇનલી દેશી માળીની બોર્ડરો બની ગઈ છે. તમે જોઈ શકો છો કે આ કોરે મોર ત્રણ બોર્ડરો બનાવી છે. તો હવે આ જે જગ્યા છે ને એ એક લાકડી આવશે આડી અને પછી ઓકણ પણ લાગશે પટ્ટીઓ અને પછી આ બધું કવર થઈ જશે અને ઓકણ આવશે ગેટ. માળીમાંથી અંદર જવા માટેનો ગેટ અહીંયા આવશે. અને આ જગ્યા છે ને એ આપણે રાખીશું કે ને બોર્ડર આટલું બહાર જગ્યા રાખી છે હરવા ફરવા માટે, બેહવા માટે. મોકણ આડી બોર્ડર આવશે અને અંદર અંદરની સાઈડ રૂમ બનશે આખો. લા તમને બતાવો. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ માળીની બોર્ડર બની ગઈ છે. હવે આ જગ્યા છે ને એ ગેટ આવશે અને આટલું. સો સો ગાઈઝ, અહીંયા ગેલેરી બનશે અને કમ્પ્લીટ સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. હવે થોડી બોર્ડર લઈ દરવાજો બનાવી પછી તમને બતાવું આગળ. સો ગાઈઝ, ફાઇનલી અમે જમીન આવી ગયા છો, ઘરે ગયા જમવા માટે. ફરીથી કામ લીધું છે, તો હવે મસ્ત કામ શરૂઆત કરી નાખીએ. મળીએ આગળ બ્લોગમાં. ગાઈઝ, તમે જોઈ શકો છો કે માળીમાં હવે ગેલેરીનું કામ ચાલુ કર્યું છે. અહીંયા ગેલેરી બનશે અને આ જૂની સીડી છે એની જગ્યાએ બીજી સીડી આવશે અને આ જે જગ્યા છે બે વચ્ચે સીડી એ ગેલેરી બનશે. મસ્ત ગેલેરી માટે કામ ચાલુ છે. જમીન તરત કામ લીધું છે એમ. સો ગાઈઝ, માળીની કોરીમોર બધા માટે મેટ ખૂટી હતી, તો અમે શિવરીથી મેટ અને થોડો વાયર લાવ્યા છે. ફાઇનલી મોટા ભાગનું કામ પતી ગયું છે માળીનું. તમને બતાવું, અમે બોર્ડર ખેંચીને દીધી છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું. તમને બતાવું. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ બોર્ડર ખેંચી છે. તમને મખાથી વ્યૂ બતાવો થોડો.
સો ગાઈસ, ચલો પહેલાં કમ્પ્લીટ મેટ બાંધી દઈએ, પછી તમને બતાવું. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે હવે કોરેમોર કમ્પ્લીટ બોર્ડર બની ગઈ છે. તો હવે આ નેટથી આપણે કમ્પ્લીટ ફિટ કરી દેશું.
કે હું બહાર જતો રહું.
સો ગાઈસ, આ નેટ આવશે આ રીતના. એક ડેમો બતાવી નથી ભાઈ, હો હો મેં ભીતે બતાય. સો ગાઈસ, આવી રીતના મેટ આવી જશે કમ્પ્લીટ ફિટિંગમાં કોરેમોર. ચાલો હવે નેટ ગોઠવી લઈએ, પછી મળીએ. સો ગાઈસ, મેટ બાંધવાનું કામ ચાલુ છે અત્યારે માળીને.
અંદર જા.
સો ગાઈસ, માળીનું કામ કરતાં કરતાં ફાઇનલ હોજ પડી ગઈ છે, અંધારું થવા આવ્યું છે, છતાં પણ કામ ચાલુ છે. તમે જોઈ શકો છો કે પાછળ છે માળી, કામ ચાલુ છે અત્યારે. બોર્ડર પતી ગઈ છે બધું, તો થોડું કામ છે, તો ભલે અંધારું થતું પણ ચાલુ કરીએ કામ. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે વાગ્યા છે સાત વાગ્યા છે અને માળી પર ચા આવી છે, તો અમે ચા પી જશે અને કામ કરી જશે. હજુ કામ ચાલુ જ છે. હળો જઈને ચા પીરો. સો ગાઈસ, ફાઇનલી અત્યારે માળીના મોટા ભાગનું કામ પટાવી દીધું છે, જેમાં કોરેમોર બોર્ડર આપી છે, પછી કોરેમોર નેટ પાથરી છે અને ગેલેરી બનાવી છે, ગેલેરીને પણ બોર્ડરો બનાવી છે. કમ્પ્લીટ બધું કામ પતી ગયું છે. તો હવે અત્યારે કોમ બંધ કરી ઘરે ખાઈ પી અને વિડીયો એડિટિંગ કરવા બેઠો છું. તો કાલે સવારે લાઇટિંગનું કામ થશે, થોડી કોરેમોર મેટને થોડી વ્યવસ્થિત જગ્યા કરી અને એની અંદર ગોઠવવાના છે, જે બધા બધું ગોઠવવાનું રહેશે અને લાઇટિંગને બધું કાલે મોટા ભાગનું થશે. તો મળીએ કાલે નવા વ્લોગમાં. અત્યારે આ વ્લોગ પૂરો કરીએ છીએ. સો ગાઈસ, બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.